હવે મારું સ્થાન દરબાર હશે છું માં સુખી થાજો અરે ઓય ભક્તાણી ક્યાં આલિયા આ ઘડો કોણ અંદર મૂકશે અને પેલા ધુરિયા ઢોલી ની વાત કરી માં તમને આટલું બધું ખોટું લાગી ગયું સ્થાન મુના ના બેહો અંદર અને આ ઘડો મૂકી માં ગળો મૂકો છે ગળો મૂકો છે તારે લે આ ગળો માં માફ કરો મને